નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 25 ડિસેમ્બર 2025ને ગુરુવારનું રાશિફળ. આજનું રાશિફળ મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે અને આજે તમે ઘણી રાહત અનુભવશો. આજે લાંબા સમયથી અટકેલું કોઈ કામ પૂરું થઈ શકે છે. રૂપિયાની ગણતરીમાં થોડી ગરબડ થવાની સંભાવના છે, તેથી તમારે પૈસાની બાબતોમાં સાવચેત રહેવાની જરૂર છે. વ્યવસાયિક પ્રવૃત્તિઓ સામાન્ય રહેશે. પરિવારના સભ્યો સાથે કોઈ કાર્ય પૂર્ણ થઈ શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. તુલસીને દૂધ ચડાવો અને દીવો કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ મહત્વપૂર્ણ છે અને આજે તમે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો, જે તમારી આર્થિક સ્થિતિ અને ઘરની વ્યવસ્થાને વ્યવસ્થિત રાખવામાં મદદરૂપ થઈ શકે છે. ધર્મ અને સામાજિક કાર્યમાં પણ તમારી રુચિ વધશે અને તમે કોઈપણ કાર્યમાં ભાગ લઈ શકો છો. ફેશન, કપડાં અને ઘરના બાંધકામ સાથે જોડાયેલા લોકો સારી કમાણી કરી શકે છે. કોઈ નજીકના મિત્ર અથવા સંબંધી તમારી પરેશાનીઓ વધારી શકે છે. જો તમે આજે ક્યાંય બહાર ફરવા જઈ રહ્યા છો તો સાવધાની રાખો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીર ચડાવો. લક્ષ્મી સ્ત્રોતનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો માટે લાંબા સમયથી અટકેલું કોઈ કામ આજે પૂર્ણ થઈ શકે છે. આ તમને આરામ અને રાહત આપશે. બાળકો અને ઘરેલું સમસ્યાઓને ઉકેલવામાં અને મદદ કરવામાં પણ થોડો સમય ફાળવો.
આજે તમે નજીકની યાત્રા મુલતવી રાખશો તો સારું રહેશે. વાંચન લેખનમાં રુચિ રહેશે. આજે તમને સ્વાદિષ્ટ ભોજન લેવાની તક પણ મળી શકે છે. આજે પરિવાર સાથે કોઈ વિવાદ થઈ શકે છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ગુરુજન કે વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ એકંદરે સારો રહેશે, પરંતુ વિરોધીઓ અને શત્રુઓથી સાવધાન રહેવું પડશે. કાર્યક્ષેત્રમાં તમારો પ્રભાવ વધશે. તમારી ઊર્જા યોગ્ય દિશામાં લગાવો. તમારી સકારાત્મકતા અને સંતુલિત વિચારસરણીથી આજે તમને કોઈ કામમાં સુખદ પરિણામ મળશે. વ્યવસાયિક પ્રવૃત્તિઓ સામાન્ય રહેશે. જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને ચિંતા થઈ શકે છે. અવિવાહિત જાતકો માટે લગ્નના સારા પ્રસ્તાવ આવી શકે છે. લવ લાઈફમાં પ્રેમીની ભાવનાઓનું સન્માન કરો, કારણ કે કોઈને દલીલ અને નારાજગીનો સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ઓમ નમઃ શિવાય મંત્રનો ઓછામાં ઓછો 108 વાર રુદ્રાક્ષ માળાથી જાપ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ અનુકૂળ છે અને તેમને ભાગ્યનો પૂરો સાથ મળશે. તમારા વિશેષ કાર્યની સમાજ અને પરિવાર દ્વારા પ્રશંસા થશે. તમે ઘર અને ઓફિસ વચ્ચે સારો તાલમેલ જાળવી શકશો. સાવચેત રહો, વધુ પડતી લાગણીશીલતા પણ નુકસાનકારક સાબિત થઈ શકે છે. જો ઘરમાં બાંધકામ સંબંધિત કોઈ કામ ચાલી રહ્યું હોય તો તેના પર યોગ્ય ધ્યાન આપો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ.
કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ સારો છે અને આજે વહેલા કરેલા રોકાણથી તમને લાભ મળી શકે છે. સ્વજનના સ્વાસ્થ્યમાં સુધારા અંગેના સારા સમાચાર મળવાથી મનને શાંતિ અને રાહત મળી શકે છે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યા છે તેમને યોગ્ય પરિણામ મળશે. તમારી યોજનાઓ અને પદ્ધતિઓ ગુપ્ત રાખો. પરિવાર અને ઘરમાં સુખ શાંતિ રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ વર્તમાન સંજોગોમાં સાવધાની રાખો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકોએ આજે સમજદારીથી કામ લેવાની જરૂર છે. વર્તમાન પરિસ્થિતિને સમજો અને ભવિષ્યની યોજનાઓની ચર્ચા કરો. પરિવારમાં ચાલી રહેલા મતભેદને દૂર કરવાના પ્રયાસોથી આજે તમને ફાયદો થશે. બપોર પછી સ્થિતિ થોડી વધુ અનુકૂળ બની શકે છે. ખર્ચ કરતી વખતે બજેટની અવગણના ન કરો, અન્યથા તમારે પસ્તાવો કરવો પડી શકે છે. આજે ભાગ્ય 87% તમારા પક્ષમાં રહેશે. કોઈ જરૂરિયાતમંદને ચોખાનું દાન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ વ્યસ્ત રહેશે. તમે તમારા નજીકના વ્યક્તિઓની સ્થિતિ જાણવા માટે ફોન પર સંપર્ક કરી શકો છો. બધું સારું થઈ જશે. દરેક વ્યક્તિ પોતાની વચ્ચે વિચારોની આપ-લે કરશે. આર્થિક સ્થિતિ સારી રહી શકે છે. કોઈ જરૂરિયાતમંદ મિત્રની મદદ કરવી પડી શકે છે. આજે ઘરે કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે. વ્યવસાય સંબંધિત કોઈપણ નિર્ણય લેતા પહેલા એકવાર ફરીથી વિચાર કરો. આજે ભાગ્ય 76% તમારા પક્ષમાં રહેશે. પીપળા પર દૂધમાં પાણી મિક્સ કરીને ચડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ.
ધન રાશિના લોકો માટે આજનો દિવસ સફળતા અપાવનાર છે. કોઈ અધૂરું સપનું પૂરું થઈ શકે છે. બપોર પછી ગ્રહોની સ્થિતિ અનુકૂળ રહેશે. નજીકની વ્યક્તિ તમારી પરેશાનીનું કારણ બની શકે છે. આ સમય પ્રેક્ટિકલ બનવાનો છે, ભાવનાત્મક નહીં. મશીન અથવા ફેક્ટરી સંબંધિત વ્યવસાયમાં લાભ થશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. સફેદ રેશમી વસ્ત્રોનું દાન કરો. મકર રાશિ. મકર રાશિના લોકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો જે કામ માટે ઘણા સમયથી દોડી રહ્યા હતા તે કામ પૂર્ણ થવાથી ઘણી રાહત અનુભવશે. પ્રોપર્ટીની ખરીદી સંબંધિત સોદો કન્ફર્મ થઈ શકે છે. તકને હાથથી જવા ના દો. ઘરના સામાનની ઓનલાઈન ખરીદી કરી શકાય છે. બીજા પર નિર્ભર રહેવાને બદલે તમારા કામ પર વધુ ધ્યાન આપો. કોઈપણ પ્રકારની લોન લેવી અને આપવી નહીં. વેપાર ક્ષેત્રે પ્રતિસ્પર્ધી સાથે વિવાદ થઈ શકે છે. જો કોઈને તમે પૈસા ઉધાર આપી રહ્યા છો તો સમજી વિચારીને આપો, કારણ કે પૈસા પાછા આવવાની સંભાવના ઓછી રહેલી છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. જો તમે દિવસની શરૂઆત ખૂબ જ સકારાત્મક વિચારો સાથે કરશો તો દિવસ સારો જશે અને સાંજે તમને ઘણી રાહત મળશે. પરિવાર સાથે સાંજનો સમય આઉટિંગમાં વિતાવી શકો છો. કેટલાક સમયથી ચાલી રહેલી કોઈ ચિંતાનું નિરાકરણ આવે તો આનંદ થશે. પરિવાર સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો કોઈ વડીલ વ્યક્તિની મદદથી સમાપ્ત થઈ શકે છે. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. દરરોજ સંકટનાશન ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, ઝ અને થ. મીન રાશિના લોકો આજે સામાન્ય દિનચર્યાથી કંટાળીને અનુભવવા લાગશે. તમારી છુપાયેલી પ્રતિભા અને ક્ષમતાઓને બહાર લાવવાનો આ યોગ્ય સમય છે. તેનાથી તમારો આત્મવિશ્વાસ પણ વધશે. ખરાબ આર્થિક સ્થિતિને કારણે તમારું ધ્યાન કેટલીક ખરાબ પ્રવૃત્તિઓ તરફ આકર્ષિત થઈ શકે છે. ઘરની નાની નાની વાતોને વધારે મહત્વ ન આપો અને મનને શાંત રાખો. દિનચર્યા તમને શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રાખી શકે છે. તાવ, શરદી જેવા બીમારીઓ થઈ શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. છેલ્લી રોટલી રોજ રાત્રે કાળા કૂતરાને ખવડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.